Hello friend, good morning and જય ભવાની. કેમ છો બધા? તો અત્યારે વાગ્યા છે સવારના 5 અને આપણે જુનાગઢ પહોંચવા આવ્યા છીએ. મોટા ભાઈ ડ્રાઇવિંગ કરે છે, મમ્મી ને પપ્પા પાછળ બેઠા છે.
કેટલું આઘું રહ્યું હવે?
હવે બસ
બિલ ખાઈ ગયું?
31 કિલોમીટર રહ્યું.
31 કિલોમીટર બાકી છે.
31 કિલોમીટર બાકી રહ્યું.
હજી બિલ ખા આવશે?
હા, હવે બિલખા આવશે. હા.
હાથીડા પીર તારી જાન મારે, 92 લાખ ઘોડલિયાની ગમ સાણ્યું રે, પોકરણ ગઢનો પીર આલ્યો પ્રણવા રે. પિતા રે અજમલ રાય રામ તારી જાન મારે, મીણલ દેવને હરખ નો માઈ રે, પોકરણ ગઢનો પીર હાલ્યો પરણવા રે. હજારો હાથીડા પીર તારી જાન મારે.
તો અમારે મમ્મી સરસ મજાના ભજન ગાતા હતા અને આપણે ભજન સાંભળતા સાંભળતા જઈએ છીએ અને હવે ભોગવા જ આવ્યા છીએ. અને હજી અંધારું છે અને આપણને ગિરનાર અહીંથી દેખાય છે. મોટભાઈ, ઊંઘ બૂંઘ નથી આવતી ને ભાઈ?
અરે નાય ભાઈ નહીં, ઠામુકી નહીં હો.
તો વાંધો નહીં.
હા.
આ મુશુના આંકડા કેમ ઊંધા થઈ ગયા?
હું તો એમાં એવું છે કે રાત પડી ગઈ છે ને મૂછો હરખી થાય કરી નથી એમ.
એવું છે.
ટાઈમ નથી.
મેં કીધું આ કેમ ઊંધા થઈ ગયા, મેં કીધું.
ઊંધા નો
આમ વળવાને બદલે આમ વળી ગયા, મેં કીધું.
થાય ક્યારેક એવું. એમાં એવું છે, આંકડા ને ઊંઘ સડી જાય ને.
એવું છે.
ઊંઘ સડી ગઈ એને.
એને ઊંઘ આવે.
તો આંકડાને ઊંઘ આવી જાય ને.
એને પછી હું ન હોય, નકર એમના એક ધાર ઊભા ને ઊભા જ રે, એને હુવાનું જ નહીં.
તાર પપ્પા કાતર નથી લાવ્યો તારી?
મોટા કાતર મૂકી દે હો બાપુજી. હા.
ઓલી ઝીણી કાતર કીધા લાગતા આવ્યો. અને એક આંકડો કાપ્યો અને જોયું મોટાનો મગ.
એક જ કાપવાનું, બે નહીં કાપવાના, એટલે ઓહો બધું થઈ જાય.
ઓટોમેટિક કાપી નાખે.
કાપી નાખે, હા એમ. આપણે જો રસ્તામાં સીએનજી પુરાવા ઊભા રહ્યા હતા, તો આપણે સીએનજી નખાઈ ગયું છે, તો હવે આપણે જવા દઈએ. હાલો, આંકો મોટા ભાઈ ગાડી.
સાહેબ આપ પેલા તો.
સાહેબ આપો. હાલો, જો આપણે જુનાગઢ પહોંચી ગયા છીએ ને અહીંયા ગાડી આપણી પાર્કિંગ કરી નાખી છે અને હવે આપણે અહીંથી જવાનું છે રિક્ષામાં કા હાલીન, કઈ રીતે જઈએ તો ખબર નથી. રિક્ષા મળે તો રિક્ષામાં, નકર હાલીન 5 કિલોમીટર, બરાબર ને?
હા, નીકળે જ નહીં પછી, એટલે જ બહાર પાર્કિંગ કરી. તો જો આપણે જુનાગઢમાં અંદર આવી ગયા છીએ અને ઠેલા બેલા ખંભે છે, મોટા ભાઈ આગળ હાલે છે અને ટ્રાફિક એટલે જોરદાર ટ્રાફિક છે, ટ્રાફિક છે. હા. ગિરનારનો ડુંગરો સામો દેખાય છે અને આણપા દાતારનો ડુંગરો સામો દેખાય છે. એક બાજુ ગિરનારનો ડુંગરો ને એક બાજુ દાતારનો ડુંગરો દેખાય છે. તો હવે આપણે 2 દિવસ જુનાગઢમાં મજા મજા કરવાની છે કા મોટા?
હાય.
જો આપણે બારડોલી વાળા ગિરનારી બાપુને ત્યાં આવી ગયા છે. હા હા, તો આપણે ગિરનારી બાપુના, હા હા, ગિરનારી બાપુની રાવટી આવી ગયા છીએ આપણે ઉતારે. તો આપણે દર્શન કરી લીધા છે ગિરનારી બાપુના અને મોટા ભાઈએ કરી લીધા છે, એટલે કરે છે દર્શન. જો હવે આપણે ગિરનારી મહારાજના દર્શન કરવા આવ્યા છીએ. કીધું આપણે ગિરનારી મહારાજના તો પહેલા દર્શન કરી આવી, પછી જઈએ અખાડામાં. હા, પછી જૂના અખાડામાં દર્શન કરવા જઈએ બધા બાપુના. શ્રી મહારાજના પગથિયે દર્શન કરીને આવ્યા અને ફોટા પડાવવા કીધું આપણે એકાદો ફોટો પડાવી લઈએ, તો ફોટા પડાવવા ઊભા રહ્યા. આપણે ફોટો બોટો પડાવી લઈએ અહીંયા. તો જો જૂના અખાડામાં બધા સાધુના દર્શન કરવા આવી ગયા છે અને બધા મહાત્મા બેઠા છે સાધુ મહારાજ.
એને હજી
બોલો ભવનાથ મહાદેવની જય. તો આપણે ભવનાથ મહારાજના દર્શન કરી લીધા છે મહાદેવના. મોટા ભાઈ આપણે અહીંયા ઊભા છે. બહુ ટ્રાફિક હતું, હરખાલી દર્શન નથી થયા આપણે. ભવનાથ દાદાના દર્શન તો કર્યા, પણ મંદિરમાં એટલી ટ્રાફિક હતી ને તે ઊભું નહીં, હાલતા હાલતા દર્શન કરવા પડ્યા. હાલતા હાલતા દર્શન કરવા પડ્યા ભોળાનાથના. ટ્રાફિક જ એટલું હતું, કોઈ ઊભું રહેવા દેતા જ નહોતા.
કે પગ મેકવાની જગ્યા નહોતી, એટલું ટ્રાફિક હતું.
ફાઇનલી આપણને ભૂખ લાગી ગઈ તો આપણે ફાઇનલી જમવા બેસી ગયા છીએ. આમાં છે ચૂરમાના લાડવા, દાળ, ભાત, રોટલી, શાક, ભજીયા. જો અને બાપુજી પણ આવી ગયા છે અને ડીશ મોટા ભાઈની બાપુજીની તૈયાર થઈ ગઈ છે, આપણી થઈ ગઈ છાશ. તો ચાલો તમે બધા જમવા. હા, ગરમી બહુ થાય છે. ટ્રાફિક બહુ ફૂલ છે ટ્રાફિક. આપણે લગભગ 1 કલાકથી આપણે ફરીએ છીએ અને હવે પપ્પાનો ફોન આવી ગયો એટલે આપણે પાછા જઈએ છીએ આપણા સ્થાનકે. બકાલું સુધારાઈ ગયું છે અને હવે આપણે હે ને ફટાફટ છે ને જમવાની તૈયારી કરવાની છે. રોટલા બોટલા બને છે.
મંડાઈ પડ્યા છે ડુંગળી ફોલવા માટે અને મસ્તીની ડુંગળી ફોલે છે. વાગી નો જાય હોય એટલે ધ્યાન રાખજો હો તું.
નો વાગે.
આ લસણ ફોલાઈ ગયું છે.
આ જો લસણ, હું કાંઈક લસણ બોલી છે.
ડુંગળી ફોલવા બે ગયા છે, મમ્મીની લહણ ફોલવા બે ગયા છે, મમ્મી ને કાકી બે, અને બાપુજી ડુંગળી ફોલે છે ને હું ડુંગળી ફોલું છું અને વિજયભાઈ ડુંગળી ફોલતા ફોલતા ફોનમાં વાત કરવા વૈયા ગયા. તો આપણે જમવાનું હમણાં તૈયાર થઈ જાય. તો હાલો તમે બધા જમવા, પછી તૈયાર થઈ જાય એટલે હા પછી દર્શન કરવા જઈએ. આમ જો આપણે આવી ગયા છે સાધુ સંતોના દર્શન કરવા. જો તો જો ફાઇનલી આપણે બધા મહંતોના દર્શન કરીને આપણે આવી ગયા છીએ અને આજ સવારના એકલા આંટા જ માર્યા છે એટલે આપણને આવી છે અત્યારે ફૂલ ઊંઘ અને આપણે થાકી ગયા છીએ. તો આજના વ્લોગને આપણે અહીંયા જ એન્ડ આપીએ છીએ. આમ જો મોટો જો હોઈ ગયો. આમાં આપણે વ્લોગને એન્ડ આપવો જ પડે ને, તો આપણે આજના વ્લોગને અહીંયા એન્ડ આપી જ દઈએ ફાઇનલી. તો આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી લેજો અને અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો, જય ભવાની, good night, sweet dream, take care, bye bye. જલ્દીથી મળીએ નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.